અંકલેશ્વર ખાતે સેફટી ટચ એન્ડ ફીલ ઓફ હ્યુમિનીટી પર સેમિનાર યોજાયો હતો. અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રિવેન્શન સોસાયટી અંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સંયુક્ત ઉપક્રમે ગુજરાત સરકારના Director of Industrial Safety and Health વિભાગના માર્ગદર્શન હેઠળ વિશેષ સેફ્ટી સેમિનાર યોજવામાં આવ્યું હતું, જેમાં સેફટી ટચ એન્ડ ફીલ ઓફ હ્યુમિનીટી ઉપર કીનોટ સ્પીકર તરીકે ડોક્ટર સુનિલ પારેખ એ વિસ્તૃત જણાવટ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેર, એઆઈએ પ્રમુખ જસુ ચૌધરી તેમજ આમંત્રિત મહેમાનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ એઈપીએસના ચેરમેન અતુલ બુચ, સેક્રેટરી મનસુખ વેકરિયા અને ડીપીએમસી ચીફ કોઓર્ડિનેટર વિજય આસર અને વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ સાથે સાથે સેફ્ટીના સાધનો અંગે વિશેષ પ્રદર્શન પણ યોજવામાં આવી હતી.